વધારાની કોઈ ડંફાસ નાખતી પાછી મારા બાપા આગળ પાછી.
એટલે કોઈ તમે કહેશો એટલું જ હું બોલે? હું જેવી છું ને એવી જ રહી. હું કઈ આમથી આમ બદલાવ નહીં થાય. જો પહેલેથી કરે તમે મને હું કઈ લાયા તા હોય કઈ એમ કહેજો ખાલી. હું કઈ
એ ગમે તે તને ગમે તે કીધું હોય પણ ઓય મારો મા બાપ છે, જો તો ના બોલી નાખતી પાછી.
ઓહો, હવે ગમે તે થઈ ગયું એમ તો ના ચાલવું જો ને કે આ હેડી હું તો પાછી. ઓવા એવું ના મત કે અમારે કોઈ બીજું નહીં મળે.
હારું હેડ.
તમારી વાદળી ઉગાડી દીધી.
મારી તો ઉગાડી દીધી.
ઓહો, અરે ડોશી, જો તો ખરી ઓને હું કર્યું છે?
એ ડોહા, આ તો આપણો જ નહીં.
હા હા, ડાયો છે આપણો ડાયો, નહીં ઓળખતી?
ઓહો, આપણો ડાયો જ છે આ તો.
અને અને હંગાતી જોતો ખરી.
મમ્મી અરે આ તમારો ડાયો તમે ઘોડાયો છે એમ કરી છે આવી?
આ હારું ખબર નહીં.
અરે હા હા, તારે આજે હું કરીને આવે છે ને જોવા કન્યા.
અરે આ
ખબર જ નહીં આ વાત નહીં.
અને તો ભણવા મોકલ્યો તો.
જો આ ભણીને આયા.
ઓહો, જોને નહીં જોને હાર ને બાર બધા પહેર્યા છે ને.
આ માગ મેલો, માગ મેલો.
અને ઓને તો નોકરી મેળવી તો લે ડાયા.
તને ખબર પડે છે આમ? તારું શું શું હતું આમ?
હું કઈ ના આયા તા એમ કહેજો ખાલી. માથે માથે હું નહીં ઓઢું કોઈનું યાર.
જો આ કરીને આયા.
અને અને તમે શું મોકલ્યો તો લે?
હું કહું છું તને.
હું છે?
આ ડોક્ટર તારું શું શું?
માથું તો નહીં ઓઢું, આજે નું હતું કાલે નું રાખો રાખો ને પોતા હેડી.
અમારા ગામના બધા બુડા ડોહા ડોહા મોટા છે ને હમણાં આબરૂ કાઢી નાખે હમણાં મારી તું.
તો આબરૂની એટલી બધી પડી હતી તો કા પૈણી લાયા મને હોય કા?
ભાઈ આ તો એવું કરીને આયા.
તું બનતા તને ખબર ના પડે.
એને દેખાતું નહીં ખુ કે હું કરીને આયા, પૈણી લાયા છે મને પૈણી ના હોય.
હા
હા, ચાલી આઈ.
એ ડોહા, આ તો જો આ શીપોટ જેવી છે ને જીબડો આવડો મોટો, આ જો તો ખરા તમે. એ જીબડો ના કહેવાય એને જીભ કહેવાય. બોલતા શીખો પહેલા. હા હું માં, હા હું માં, જુઓ તમે.
હજી તો
તું મારા મારા મોં તારા ના બોલ બોલ કર પાછી. જરા મોટા સરબર સરબર બોલું છું તે.
હું શું એવી રહે કે હું કોઈ બદલાવ નહીં આવે. રાખવી છે, રાખવી છે.
હું મોટો છું, કુંવારો છું.
તું આગળ ચાલ.
જાણા ને પેણી ગયા.
મારા બાપને હેડ.
નહીં નંબુ. અને આજકાલ
આ જો આ સંસ્કાર આ હું લઈને આવ્યો છું તું.
તું તું આમ આમ નમી પણ મારા બાપો ને છે.
મારા હમણાં કમરમાં અણકો આવી જાય તો હું તો ના નામું.
ફટકો આવી જાય એ તો ખબર નહીં. આ સરપંચની આબરૂ કાઢી. આ કેટલા અમારા ઘેર ઓકડા બે તને શરમ આવે છે કે નહીં?
જો આ સંસ્કાર, આ સંસ્કાર જુઓ.
જોયા ને મારા સંસ્કાર?
અમારા નિયમો કેવું હતું અને આ જુઓ નવા સંસ્કાર જુઓ આ બે હજાર પચીસ ના.
એ માર કાકો છે, વધારે ના બોલતી પાછી.
તમારા કાકા હોય તો મારા હવે કાકા થયા હો, એટલે તમે વધારે ના બોલતા. એટલે સંસ્કાર સંસ્કાર કરીને કોઈ અમારા મા બાપે હારા સંસ્કાર જ.
જો ગોવા, આ ના ચાલે આવા સંસ્કારો.
નહીં ચાલતા પણ શું કરવું? આ મારા ઘેર મને આબરૂ કાઢી નાખી. ગામમાં હું બધા કોઈને મોઢું નહીં બતાવે એવું દેખાડી મેલ્યું છે.
અરે ગોવાજી વધારે નહીં બોલાવો, તારે જમાનો એવો છે ભાઈ.
એ માતા નહીં ખબર નહીં પડતી. બાકી પેલું થાળી બાળી કંકુરમાં ગોમન વધે જાય મેં કરવા પૈ ગયા હાલત.
ગોવા આવું બૈરું ના ચાલે, ના રખાય.
આ તમે મને આવું બધું ઓફર મારે રહેવું નહીં.
આવું ના કહેવાય.
અરે આવું તું એક તો તને ખબર ના પડે.
આવું નહીં મને ગમતું. મને જેમ ફાવે બોલે એટલે કોઈ
લેડી પેન્ડક કે અશુભાનો તો ટણો જ ચડી જાય છે.
મને ખોટું સહન નહીં થતું છે, તમને નહીં ખબર પહેલેથી? ઓ તો સાચું બોલવા જ જોવા.
ખાલી હાલ તો મારા બાપાને બધા બોલી
એટલે બોલે એટલે કોઈ
ટક બોલે દાદા.
જો ગોવા, હું તમારા ઘરમાં દાદર મારશી? આ તમારા ઘરમાં હું દાદર મારશી? આ
થોડી તો સંસ્કારની લાગતી હતી કા પીછામાં આવી લાયો છું.
હું સંસ્કારી
તમારે ખબર ના પડે. આ પેલો મોટો ભાઈ જ કુંવારો છે અને આ હું જે લઈને આવ્યો એ શીખાડો તમે.
હું ગુજપુજ ગુજપુજ
અને પેલો એને હું બે નહીં દો પછી ગમે તે કરીને.
એવું તો
આ તાર ગામમાં જેટલા માણસો આપણા છોકરા વાઢા ફરે છે.
હા તો બાપ બાપ એવા બેટા તો જ પછી આપણે એવા રખડેલીએ તો છોકરો છો હાકો થતો નહીં. રાયમલ
આમ તો સાચી વાત છે.
શું કરીએ?
ચાંદના ફરી તો હોકલ આયા તા હું હતું સર?
ખબર તું જાય ઘરમાં જા.
હવે તમારે મારે કોક ઓમ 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 લોટ
જાય એ તો થાય બધું લેતા હેડ એમ.
પણ આ જુઓ તો ખરા, છોકરો આવડો મોટો હું આ દાદર મારશે છોકરાનો.
ઈ કોઈ
હું કઉ છું ગોવાજી, આ તળાવાજીનું કોઈ હગું ના કરતું બરોબર હોલ આયા અને શિક્ષણથી જીવન કાઢવા જેવું છે.
ઓમે કાર્ય
તમારે લોકો ના રાખવે કઈ રીતે? અમે તો જુદા રહીશું. અમારે
ઓમે કાર્ય બૂટ છે કોઈ
હા, આવતો ને આવતો જુદો ખોરી રહી આ.
એનો મને હોઈ ગયો તો તું સાઈડ જજે, તું આજે થાય ને બધું લાઈડ. હવે જે થવાનું તે થઈ ગયું છે. હું કેવું હસમુખભાઈ?
હવે જે થઈ ગયું થઈ ગયું. અને એ તો મારા ભાભીને કહેજો કે હારા સંસ્કાર આપણ હોશિયાર કરે.
હા.
અલ્યા તારી આવો વાવાઝોડું જોતી લઈને આવ્યો છે અલ્યા, અરે લ્યા. હે
તમારે વળી
બોલતા એમ ભૂકા મારા આમાં ડોળા કાઢે છે. તાનું ઉડી આઈને.
લાયો તો સારું હતું પણ લાયો છે કાગળ જેવો, વાયરો આવે ઉડી જાય એવું લાયો છે.
જો કે પણ
હવે હદ નહીં થતી એમ કહેજો.
અલે કાકર જેવું કીધ પણ આપણે કંટ્રોલ ના ચોખા છે, રોજ ખીચડું બાપીને ખાવાનું થઈ જાય પાડા જેવી.
પણ જો તો ખરો, આવડી ને આવડી તો ઓખલો બતાવે છે અત્યારથી.
એના કરતી તો જો મારા લીલ જેવું છે સકા
દેખાય છે તો.
એ બાપા,
અલ્યા ભાઈ તમે મેલાની દોડો એ કામ કરશે.
રામભાઈ.
કહી દીધી.
બાપા એ બધું મરવા દો. એ મારા ભાઈ લાયા છે, હાલ એ બરોબર લાયા છે. એ તો પછી ઓઢશીને બધું કરશે. હાલ રવા દ્યો.
હા ડોશી થાય.
હવે હું કરવાનું છે એમ કહેતો ને, હું તો હેડી હું
ભાઈ તું આમ લીલ કાઢશે નહીં હો કે ડોળા કાઢે છે મારા મામા.
મમ્મી લેતો તું થાળીને હેડજે.
હેડો ને તો પછી હું સુધારો રાખ રાખ.
લેતો થાળીને મમ્મી હેડજે.
સુધારે એટલે હું બગડેલી ચાલે છું એમ કહેજો ખાલી મને.
અલે ભલે કે બૂટ પર તું હું કઈ હોના પેલે પેલે કરું છું.
આઈ કે જણાની બગડેલી ચાલે હાલીએ ચાલ્યા.
અલ્યા સોમા કાકા તમને નહીં ખબર પડતી હજી તો પગે ના રાતા છે, શું પગે ભાજ્યા છે.
એ સોંભા,
હે
તમે બોઘા પાડો છો તે.
અમે તમે ઘેરા થયા લાકડો આમ જોઈ વાત થયા છો, આમ જોઈ વિચારીને બોલો.
અલ્યા.
ડાયા, પણ ડાયા તું લાયો છે તો થોડું તો જોઈ વિચારીને લાવવું તું કા ઘરમાં ચાલશે કે નહીં ચાલે?
એના કરતા તો પાંચ ગણા રૂપાળી છું. જોયે જ એટલે આ કાર્યના હાલે કોણ આ તો હું આઈ.
અરે રૂપાળી ના ચાલે, એમાં ગુણ જુઓ, સંસ્કાર જુઓ, રૂપાળું ના ચાલે.
એ હસમુખભાઈ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
હું હવે હવે હવે
ના હસમુખભાઈ બંધ થઈ ગયો.
હા હા,
મથી જ મારા કાર્યની સેટિંગ થયું છે ને, બંધ થઈ ગયો. હેડો જે હેડો વધાઈ લેવી છે અમે. જા લે તારી મમ્મીને કે હેડ હેડ હેડો જોજો.
મમ્મી
ચાલો તારે વધારી લો, બીજું શું તારે?
હું હું કહું છું ભુવાજી, તમે ઓઢવાના એવા ખોસા ના કરતા, તારે જમાનો છે નહીં ઓઢે ચાલશે, પણ રાખવા તો તારે રાખવાનું કામ કરશે તો.
એમ નહીં પણ હું અમુક શું કરું કયો?
મમ્મી આવી ગયો ફટાફટ.
હા, આવો જતો એવો થઈ જાય ને.
લો ઉજવા કરજો,
ઉભા રહો બાબા હોય.
આ બધું કરવું પડે.
કરવું જ પડે કર.
આરતી નહીં ઉતારતા પાછા મારી માં.
ઈ તો દેખાય જ ના.
આરતી ઉતારે છે એમ તારી?
બધું ના શકો. મૂકો હોય લોટો.
એ તો અમારા નિયમ છે, અમારા નિયમ છે, આ બધા નિયમો કરવા પડે. જો
હા બરાબર છે, બરાબર છે.
જો સંસ્કાર જો.
મારું ઘર ના કોરા સર ગધાડા છે.
ના સાલા કરીએ.
ગધાડા તો નહીં કરે, મારવા છે મારવા.
હારી જુઓ.
શાંતિ રાખ ભાઈ, તું લાવ્યો છે ને પણ શાંતિ રાખ. હવે
ભાઈ હું તો શું લાયો છું?
આખા ગામમાં તું પણ સટ કરતો આવ્યો, ઘેર ને ઘેર આવ્યો કે ના આવ્યો?
હારું એ વાત તો હારી હાસી છે. ગામમાં બધાનું હું કમ્પ્લેટ કરવા જતો હતો પણ મારા છોકરા જોડે મારી જ આબરૂ કાઢે એવું કરી મેલ્યું છે.
આપણા ગામમાં પંચાયતી હોય ને એ જ વધારે હેરાન થાય.
અમે બોલે જેવું નહીં મિલી જાય. શાંતિ તારે બેહો ને અમે જે તમારા કરવો કરો સુખ શાંતિ.
હેડો હેડવાનું રાખો.
ચોમા કાકા હું કઉ છું, મારે આખા ગામમાં મોટી મોટી વાતો કરતો પણ ઘેરે તો હું ઊંધું ગાલવાનું આવ્યું છે.
હે ઘેરે ઊંધું કાઢવાના શું કરે આજાય
અને આ વાવાઝોડું તો નહીં આ કાઢે એવું લહેર આપણો તો.
નહીં કાઢે હે તો આપણે
ડોહા જેવી સ એવી અપને દે. તારે બાયડીઓ મળતી નહીં, છોકરા ઘણાના ઓઢા રખડી. આ તો હાડી તો પહેરે છે તો.
હા હાડી તો પહેરો હતો નહીં, નકર મોય મોય તો આમ આવડું પહેરીને ફરે છે.
જો જો આ ગામમાં અવાય, આ ઘરમાં અવાય, આ હેડો આ ઘરમાં ના અવાય. જો આ ઘરમાં ના અવાય, અમારી આબરૂ જાય છે.
ઓ
જો અમારી આબરૂ જાય છે આ બધી.
અરે ડાયા તો મેં લે રે ડાયા
બાપા
છોકરો મારી જગ્યાઓને લઈ લીધી છે.
બોકાની પડો બાપા તે.
હું છે બાબા?
આ ડોમા જો ઉઠાવે છે ઉઠાવે તું જોતો ખરો એ
કોનો ડોમેશ્યો? તું તારો નાટક પાછો ચાલુ કરી દે કે નહીં?
હું નાટક કરે એટલે પેપર વાંચવા જોવો રોજ ખબર નહીં એ પેપર વાંચવા બેઠી હું.
તું પેપર વાંચી તારા બાપાના ઘેર, ઓ મારા ઘેર નહીં વાંચવાનું. આમ
અને મારા બાપાને ક્યાંથી લાયા હું કરવા હોય કઈ એમ કહેજો ખાલી.
પેપર વાંચવા લાવ્યો છું તને?
તો હું તો જતી રહે, કોઈ મારા બાપુ ના નહીં પડે, હું તો જતી રહે.
હોભળ્યું તું ભાઈ કરજે ડાયાવાનું જે કરવું એ કર, નકર પછી મેં લે.
હું ડોમચ્યું છું તો તમારા બાપા ડોમચ્યું ડોમચ્યું કહેશે એટલે કોઈ
હું તને બે હાથ જોડું છું, તું હેડ મોય. આ ગોમ ગોમની પબ્લિક અમને જોવા છે તો આપ કે હું લઈને આયા?
તે આવા જોવા લાયા છો ને મને તો જોવાય આવશે, જેમ ના આવે.
તું અમે હેડ જલ્દી બૂમ પાડ્યા.
હોભળી લો મારી વાત. આ આ આજનો દાડો હું જવા દઉં છું, કાલે નાટક કરે ને તમારા મા બાપે તો હું હું તો જતી રહે હોય.
હા, કાલની વાત તો પછી પછી
બાપા, આપણા ઘરમાં રહું નહીં મમ્મી.
ના જ રહે કે આ આજુબાજુ વાળા મું ઓઢીને આટલી હેડીએ ને આવું
હેડો, આપણો નહીં રહું.
એમ કરીએ
પહેરા.
હા હેડો,
આપ તો હવે આપણા ઢારીએ હેડો, નકર આ તો કાલ તો હોય બેઠી હવે ખુરશી નાખી દે છે.
તો બધા આપણે તો
ઓના સંસ્કાર એવા જ. હેડો,
નહીં
હેડો, આપણો બાપા
જોવા ભેગા થવું પડશે.
સંસ્કારી.
કોઈ નહીં રહું.
એ જવા નહીં છે તારો.
જતી રે, એ એ ના કરો. હા, હું નહીં જાઉં એમ તો હું બધા કાઢું એવી આ ના કાઢે તમારા મા બાપને એમ કાઢવું એવી છું હું તો એની નેકડું લાયા છો તમે મોટા ઉપાડે મને. અને મિત્રો, તમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. અને આગળ મોકલો અને બીજો વિડીયો જોતો કહેજો પા કમેન્ટમાં, એમને તો નહીં આવે. હેડો તા.